સુરત પોલીસની મીસીંગ સેલ દ્વારા ખટોદરા પોલીસ મથકની હદમાંથી દસ જેટલા બાળકો કે જેઓ તેઓના માતા પિતા દ્વારા ભીખ મંગાવાતી હતી, તેઓનું રેસ્ક્યુ કરી તેઓને કોરોના રિપોર્ટ કઢાવી રિપોર્ટ નેગેટિવ આવતા તમામ બાળકોને બાળગૃહમાં મોકલી આપ્યા હતા, જ્યારે બાળકોના માતા પિતા સામે ફરિયાદ નોંધાવી હતી.
સુરત શહેરમાં દરેક ચાર રસ્તા અને બ્રિજ નીચે બાળકો પાસે ભીખ મંગાવાતી હોય છે. તે સુરત પોલીસ દ્વારા આવા બાળકોનું રેસ્ક્યુ હાથ ધરવા મિસિંગ સેલ ઊભું કરાયું છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ દ્વારા ખટોદરા પોલીસ મથકની હદમાં મસાલ સર્કલ અને અણુવ્રત દ્વાર પાસે બ્રિજ નીચેથી ભીખ માંગતા દસ બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું અને તમામ બાળકોના કોરોના રિપોર્ટ કઢાવ્યા હતા, જે રિપોર્ટ કોરોનાના નેગેટિવ આવતા બાળકોને બાળગૃહમાં મોકલાવવામાં આવ્યા છે, જ્યારે તેઓના માતા પિતા સામે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અજય તોમર સાહેબે ટ્રાફિક સિગ્નલ ઉપર જે બાળકો રોડ ઉપર જે ભીખ માંગતા હોય એ બાળકોને રેસ્ક્યુ કરી અને એ બાળકો પાસે જે આ ભીખ મંગાવવાનું જે કામ કરે છે એવા ઈસમો વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલી, જેમાં આજરોજ અમે મશાલ સર્કલ પાસે એક બાળક જે ભીખ માંગતા મળી આવ્યું એને રેસ્ક્યુ કર્યું અને બીજું અનુવ્રત દ્વાર ઓવરબ્રિજ જે છે એની નીચે બીજા નવ જેટલા બાળકો ભીખ માંગતા મળી આવેલા, જેને સ્થળ ઉપરથી રેસ્ક્યુ કરી કુલ દસ બાળકોને કોરોના ટેસ્ટ અને પ્રાથમિક સારવાર કરાઈ અને એના જે વાલી છે કે જે એની પાસે ભીખ મંગાવવા જેવું કામ કરે છે એ લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી છે.
સુરતમાં દરેક ચાર રસ્તે અને ચાના ગલ્લા પાસે નાના બાળકો પાસે ભીખ મંગાવી રહી છે, ત્યારે હવે મિસિંગ સેલ દ્વારા શરૂ કરેલી આ મુહિમ કેટલી કારગત નીવડશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.